પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝના બનાસકાંઠાના મહત્વના સમાચાર જોઈએ.
દૂધસાગર ડેરી વાર્ષિક સાધારણ સભા. વાર્ષિક સાધારણ સભામાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીની જાહેરાત. ડેરી દ્વારા ભાવ વધારો જાહેર કરાયો. મંડળીઓને 10% શેર ડિવિડન્ડ આપવામાં આવ્યું અને દુરડા દ્વારા પશુપાલકો માટે જરૂરી સાધનો 40% સહાય, 10% સહાય વધારા, અકસ્માત વીમો 2 લાખથી વધારાને 4 લાખ કરવામાં આવ્યો. ડેરી દ્વારા 437 કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરાયો છે. 31 ડિસેમ્બરના રોજ ડેરીની મિલકત 1739 કરોડની હતી. 4.5 વર્ષમાં 750 કરોડનો મિલકતમાં વધારો થયો છે. 2020માં ડેરીની લોન ટર્મ લોન 415 કરોડ હતી. 4.5 વર્ષના અંતે લોનમાં 304 કરોડની લોન ભરપાઈ કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ભરૂચ જિલ્લાના આમોદ, રોઝા, ટાકરિયા, મુલેરના 46 કિલોમીટર માર્ગને રૂપિયા 400 કરોડના અંદાજિત ખર્ચે ફોરલેન અને મજબૂતીકરણના કામનું ઈ ખાતમુહૂર્ત ભરૂચમાં સંપૂર્ણ કર્યું હતું. આ રોડ ફોરલેન થવાના પરિણામે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના વાહનો માટે ભવિષ્યમાં દહેજ જવું વધુ સરળ બનશે અને ટ્રાફિક પરનું ભારણ પણ હળવું થશે. મુખ્યમંત્રીએ ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત લોકાર્પણ ખાતમુહૂર્તના વિકાસ ઉત્સવમાં એક જ દિવસમાં એકસાથે સમગ્રતયા 367 કરોડ રૂપિયાના 34 વિવિધ વિકાસના કામોનું જિલ્લાના નાગરિકોને આપ્યા હતા. કચ્છના ભચાઉ તાલુકામાં વોંધથી રામદેવપીર તરફ જતા નેશનલ હાઈવે પર સોમવારે એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ગાંધીધામ તરફથી આવતું કન્ટેનર ટ્રેલર અચાનક નિયંત્રણ ગુમાવતા બે બ્રિજની વચ્ચેની ખાલી જગ્યા પર દિવાલ તોડીને લટકી પડ્યું. અકસ્માતની ગંભીરતા એવી હતી કે કન્ટેનર ડિવાઈડર પર ચડી ગયું હતું અને બ્રિજ વચ્ચે લટકતું રહી ગયું. આ દુર્ઘટનામાં સદભાગ્યે ડ્રાઈવરનો ચમત્કારિક બચાવ થયો હતો. ભારતીય શેરબજારની ગ્રીન ઝોનમાં શરૂઆત. સેન્સેક્સ 313 અંક વધીને 80,913, તો નિફ્ટી પણ 118 અંક વધીને 24,683ના લેવલે કારોબાર કરી રહ્યા છે. મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં અડધા ટકાની તેજી. પાવર, IT અને ફાર્મા સેક્ટરમાં નરમાઈ, તો મેટલ 2%, ઓટો, રિયલ્ટી અને કન્ઝ્યુમર ડ્યુરેબલ 1-1% વધ્યા. જમ્મુ કાશ્મીરના કુલગામમાં આજે ચોથા દિવસે પણ ઓપરેશન અખલ યથાવત, જેમાં ગાઢ જંગલમાં સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, ત્રણ આતંકીઓ ઠાર મરાયા, તો ભારતીય સેના દ્વારા 20 એમએમ બુર્જ ગનની સુવિધાવાળું રુદ્ર એટેક હેલિકોપ્ટર તૈનાત કરવામાં આવ્યું.
રાજ્યની આંગણવાડીમાં કામ કરતી મહિલાઓના કેટલાક મહત્વના પ્રશ્નો ઘણા સમયથી અનિર્ણિત છે અને એ વિષય પર સરકારના જુદા જુદા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવા છતાં ઉકેલાયા નથી. એના પગલે આજે ગાંધીનગર ખાતે સમગ્ર ગુજરાતભરમાંથી આંગણવાડીમાં કામ કરતી 2500 મહિલાએ હાથમાં બેનરો લઈને પોતાના પ્રશ્નોને વાચા આપવા વિશાળ આક્રોશ રેલી કાઢી હતી.